વાઘોડિયા ખાતે યોજાયેલ ભાજપના કાર્યક્રમમાં જ ભાજપના કાર્યકરોના જ પાકીટ ચોરાઈ ગયા વાઘોડિયા ખાતે યોજાયેલા ભાજપના કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભાજપનો કેસરિયો કરવાના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો પૂર્વ મંત્રીઓ તેમજ ધારાસભ્ય સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન કેટલીક મહિલાઓ તેમજ પુરુષોના પાકીટ ખોવાયા હોવાનું સ્ટેજ ઉપરથી એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું ત્યારબાદ એકબીજાના પાકિટ ચોરાયા હોવાની બૂમો પણ પડવા પામી હતી કાર્યક્રમમાં હાજર ભાજપના કાર્યકરોને પોતાના ખિસ્સામાં રાખેલા પાકીટ ચોરાયા હોવાની જાણકારી થતાની સાથે જ વાઘોડિયા પોલીસ સ્ટેશનને પહોંચ્યા હતા અને આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો સાથે અન્ય લોકો પણ પાકીટ ચોરી થયાના ભોગ બન્યા વાઘોડિયા પોલીસે એક શંકાસ્પદ છે ને ઝડપી પૂછપરછ કરી યુવાનને તપાસ પણ ચલાવી રહી છે તપાસ બાદ સમગ્ર ઘટના બહાર આવશે તેવી શક્યતાઓ છે ગઈકાલે અમારા ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અમારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા જ્યારે ભારતીય જનતા પાર્ટી અંદર ઘર વાપસીનો કાર્યક્રમ હતો ત્યારે અમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ આવવાના હતા ત્યારે લગભગ અઢારથી વીસ હજાર લોકો ત્યાં એકત્રિત થવાના હતા એ જાણી અને બહારથી એક જે પાકીટ ચો લોકો છે એ લોકો સક્રિય થઈ અને આ કાર્યક્રમની અંદર સામેલ થયા અને આ કાર્યક્રમમાં સામેલ થઈ લગભગ અમારા કાર્યકર્તાઓ અને બીજા નાગરિકો હતા એમના લગભગ એક જણના પાકીટ એ લોકોએ ચોર્યા છે અને જ્યારે અમને જાણ થઈ કે આ રીતે સક્રિય ગેંગ આવી ગઈ છે એટલે અમે તરત જ પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી અને જાણ કરતાની સાથે જ એક આરોપીને કાલેને કાલે પોલીસે તાત્કાલિક ઝડપી લીધો છે આરોપીને કાલે રાત્રે જ પોલીસ સ્ટેશન લાવીને એની પૂછતાછ કરી છે પૂછતાછની અંદર ખબર પડી છે કે આ એક ગેંગ અમદાવાદથી આવેલી હતી અને એ લોકોએ આ કામ કરેલ છે હજુ બીજા આરોપીઓને લાવવાની કાર્યવાહી ટૂંક સમયની અંદર થશે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હોય અને અમારા કાર્યકર્તાઓનો પાકીટો ચોરાયો હોય તો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારે અહીંયા આગળ પોલીસ સ્ટેશન આવી અને સાહેબને જાણ કરવી પડે એનો જવાબ લખાવવો પડે કે અમારા કાર્યકર્તાઓના જે પણ ડોક્યુમેન્ટ ગયા છે એ પરત મળે એની જાણ માટે આજે અમે પોલીસ સ્ટેશન આવેલા હતા અગાઉ આ રીતે લગ્નની સિઝન આવી રહી છે જ્યારે લગ્નની સિઝન આવી રહી છે ત્યારે આપણે વાઘોડિયાની અંદર બધા જ લોકો એક જાગૃત થઈ જઈએ કે આવી જ્યારે સક્રિય ગેંગ આપણા વાઘોડિયાની અંદર આવ્યું હોય તો જ્યારે ભીડભાડવાળી જગ્યા હોય ત્યારે આપણે આપણા પોતાના જે સામાન હોય કે પાકીટ હોય એને આપણે કાળજીપૂર્વક રાખીએ જેથી કરી આવનારા સમયની અંદર આવો ફરી બનાવ ના બને એની દરેકે કાળજી રાખવી જોઈએ એ જ અને આજે પોલીસ સ્ટેશનની અંદર આવી અને અમે સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી કરવા માટે સાહેબને કીધેલ છે ગઈકાલે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો પ્રોગ્રામ હતો અહીંયા ત્યાંથી મેં વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશનથી મીડિયાવાળાને લઈને આવ્યો ત્યાં પછી એમના પ્રોગ્રામમાં મેં ત્યાં ઊભો ઊભો ત્યાંથી મારા પાટલા ગજામથી પાકીટ જતું રહ્યું ત્યાર પછી મને ખબર પડી કે પાકીટ ગયું છે ત્યાં પછી ત્યારે મારા મારે ચૂંટણી કાર્ડ હતું આધાર કાર્ડ હતું પાન કાર્ડ હતું અને થોડા ઘણા પૈસા હતા અગત્યના કાગળિયા હતા બધા તો એમાં પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાયેલી છે